ભગવાન શ્રી દ્વારિકાધીશ કૃષ્ણ રાજાધિરાજને બ્રાહ્મણો પ્રિય કહેવાય છે અને તેમાં જ્યારે ગુગળી બ્રાહ્મણની વાત આવે, dwarkaની અંદર વસતો એક એવો સમાજ કે જે હંમેશા પોતાના સંગઠન અને આયોજન વિશે સતત પ્રયત્નશીલ હોય છે. સમાજની અંદર કેમ એકતા રહે, સમાજની કેમ ઉન્નતિ થાય, એ રીતે સમાજની અંદર કોઈ ને કોઈ ધાર્મિક કાર્યો અને આયોજન જે છે એ થતું રહે છે અને ખૂબ જ કુનેહપૂર્વક આખું જ આયોજન થતું હોય છે. એવું જ એક આયોજન જે છે થવા જઈ રહ્યું છે. ચરકલા રોડ ઉપર ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ સંચાલિત દ્વારકેશ સ્કૂલ જે આવેલી છે ત્યાં કોટી મહાગાયત્રી યજ્ઞ જે છે એ થવાનો છે. તો વધુ વિગતે આપણે જાણીએ જ્ઞાતિના પ્રમુખ યજ્ઞેશભાઈ ઉપાધ્યાય પાસેથી.
ગાયત્રી માત કી જય. dwarka ગોગડી બ્રાહ્મણ પાંચસો પાંચ સમસ્ત દ્વારા શ્રી કોટી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન આવતીકાલથી એટલે કે તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસથી ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ સુધીનો કાર્યક્રમ છે. યજ્ઞના યજમાન ગોગડી જ્ઞાતિ પાંચસો પાંચ સમસ્ત છે અને આવતીકાલે એટલે કે ઓગણીસ તારીખે આપણે આ યજ્ઞનો પ્રારંભ કરવા જઈ રહેલા છે. સવારના આપણે નવ વાગ્યાથી આ યજ્ઞનો પ્રારંભ સંધ્યાવંદન, વિષ્ણુ સહસ્ત્રના પાઠ, શ્રી સૂક્ત, પુરુષોત્તમના પાઠ અને ગાયત્રી મંત્ર જાપ દ્વારા હોમ હવન દ્વારા આ યજ્ઞનો આવતીકાલથી પ્રારંભ થશે, જેની પૂર્ણાવતિ આપણે ત્રેવીસ તારીખના સાંજના સાડા સાડા પાંચ વાગે કરવાનો નિર્ધારેલ છે. આ મહાયજ્ઞનું આયોજન આવનારા dwarka આવનારા યાત્રાળુઓ કે જે દ્વારકાધીશના દર્શન તો કરે છે પણ સાથે સાથે બ્રાહ્મણોનો પણ આશીર્વાદ લે છે અને બ્રાહ્મણો એ યજમાનો દ્વારા કંઈક ને કંઈક પ્રાપ્ત કરે છે. એ જે પ્રાપ્ત કરે છે એમાંથી એક દશાંશ યજ્ઞ માટે ફાળવી અને આ યજ્ઞના એક હિસ્સેદાર બને છે. અને આ યજ્ઞનું મુખ્ય કાર્ય મુખ્ય ધ્યેય એ છે કે સમાજનું કલ્યાણ અને સમાજની જે કંઈ સુવ્યવસ્થા છે, સમાજની ગૌરવ ગરિમા જળવાઈ રહે અને અન્ય જ્ઞાતિઓને પણ પ્રોત્સાહન પ્રાપ્ત થાય કે આ એક શ્રેષ્ઠ ધર્મ કાર્ય છે.
શ્રી dwarka ગુગળી બ્રાહ્મણ દ્વારા કોટી ગાયત્રી મહાયજ્ઞ જે થઈ રહ્યો છે તે દ્વારકેશ સ્કૂલ, ચરકલા રોડ, આયર સમાજની વાડીની બાજુમાં છે. તો મારી સમસ્ત આવનાર યાત્રાળુઓ તથા dwarkaની તમામ ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું અમારી સંસ્થા તરફથી આમંત્રણ છે કે તેઓ ચોક્કસ તારીખ ઓગણીસથી ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન આ જે યજ્ઞ છે એમાં ચોક્કસ મા ગાયત્રીના દર્શન અને મા ત્યાં પોતાની હાજરી પુરાવી અને મા ગાયત્રીના આશીર્વાદ પ્રાપ્ત કરે એવું અમારું ખાસ dwarkaની ધર્મપ્રેમી જનતાને આમંત્રણ છે.
જય દ્વારકાધીશ, જય ગાયત્રીમાં. કોટી ગાયત્રી યજ્ઞ એ એવો યજ્ઞ છે કે બ્રાહ્મણ પરંપરામાં સૌથી શ્રેષ્ઠ ઉપાસના એ ગાયત્રી માતાજીની ઉપાસના કહેવામાં આવી છે. અને એ ગાયત્રી માતાજીની ઉપાસનામાં કોટી ગાયત્રી એટલે કે એક કરોડ ગાયત્રી મંત્રનો જપ થાય અને એના દશાંશનો એટલે કે એના દસ ટકાનો હોમ થશે. બ્રાહ્મણના જે છ કર્મ કહેવામાં આવ્યા, દાન લેવું, દાન દેવું, યજ્ઞ કરવો, યજ્ઞ કરાવવો, વિદ્યા ભણવી અને વિદ્યા ભણાવી, એ પૈકી જે યજ્ઞ કરવો અને યજ્ઞ કરાવવો, તો આ યજ્ઞની વિશેષતા એ છે કોઈ પાસેથી કોઈ પ્રકારનું દ્રવ્ય કે નાણાં એમની પાસેથી નથી લીધા. આખો યજ્ઞ એ ગુગળી સમાજ પોતે ઉપસ્થિત રહી, સહભાગી થઈ અને આ યજ્ઞ પૂર્ણ કરશે. પાંચ દિવસ ચાલનારા યજ્ઞની અંદર એકવીસ કુંડી એ અહીંયા યજ્ઞ મંડપની અંદર બનાવેલી છે, જેમની અંદર એકવીસ દંપતી એ અલગ અલગ પરિવારના અલગ અલગ યજમાન તરીકે અહીંયા ભાગ લેશે. સાથે સાથે આ જ યજ્ઞ મંડપની અંદર નવસોથી હજાર બ્રાહ્મણો સવારથી કરી સંધ્યાવંદનથી પ્રારંભ કરી અને જપાનુષ્ઠાનનો પ્રારંભ કરી અને રાત્રે ભગવતીની મહાઆરતી થશે ત્યાં સુધી ઉપસ્થિત રહી અને ગાયત્રી મંત્રનો જપ કરશે, ગાયત્રી મંત્રનો હોમ કરશે. સાથે સાથે ચાર વેદના બબ્બે વૈદિક વિદ્વાનો ચારેય વેદના આખા સંપૂર્ણ એ પાઠ કરશે. અને સાથે સાથે અહીંયા વિશેષતા એ છે કે આ જ યજ્ઞ મંડપની અંદર ભગવતી ગાયત્રીના નૂતન સ્વરૂપની પણ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો એમનો ક્રમ પણ આ સાથે સાથે જ આગળ વધશે. તો સૌ યાત્રિકો, સૌ નગરજનો અને સૌ ભગવતી ગાયત્રીના માઈ ભક્તો અત્રે ઉપસ્થિત રહી દર્શનનો લાભ અવશ્ય પ્રાપ્ત કરે એવી સૌને યજ્ઞ સમિતિ વતી નિમંત્રણ અને હાર્દિક અપીલ કરું છું.